ભરૂચ જિલ્લામાં કુલ સો થી વધુ મેડિકલ રિપ્રેઝેન્ટ અલગ અલગ ફાર્મા કંપનીઓમાં કામ કરી રહ્યા છે આ ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ બધા જ મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ એક જગ્યાએ ભેગા થાય અને એકબીજાથી પરિચિત થાય અને હળવાશ અનુભવે તે માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે અંકલેશ્વરના ધામરોડ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે એમપીએલ થ્રી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એટીસી ઓલરાઉન્ડર વિષ્ણુ વોરિયર પ્રગતિ પાયરેટ્સ નમન નીવી સાહસ મેસર અને નર્મદા રાઇડર મળી કુલ છ ટીમોએ ભાગ લીધો હતો આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિષ્ણુ વોરિયર

જેમાં અમને દરેક એમઆર મિત્રોનો સંપૂર્ણ સહકાર મળ્યો છે જેના લીધે અમે આ સક્સેસફુલી આ કાર્યને સંપન્ન કર્યું છે અમારા આ કાર્યને સક્સેસફુલ કરવામાં અમારી ભરૂચની જે મેડિકલ એજન્સીઓ છે જે ઘણી બધી મેડિકલ એજન્સીઓ છે છ મેડિકલ એજન્સી છે ઇવન સર્જિકલ્સવાળા બી છે એ બધાએ ખૂબ ખૂબ સપોર્ટ અત્યારે અમને ત્રણે ત્રણ સિઝનમાં આપ્યો છે જેના બદલે અમે એ બધાનો બી ખૂબ આભાર માનીએ છીએ જોડે પરસ્પર ભાઈચારાથી રમીએ અને દરેકના એકબીજાને અંડરસ્ટેન્ડિંગ કરીને આગળ વધીએ અને એમપીએલ થ્રી રમાડી છે આજે ભવિષ્યમાં એમપીએલ ટેન સુધી રમાડીશું એ દરેક એમ મિત્રોના સહકારથી થેન્ક યુ સો મચ પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર